જય ગણિત દોસ્તો, ધોરણ 10 ગણિતમાં આપ સૌનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એક ઘનાકારનું બીજા ઘનાકારમાં રૂપાંતરણ આધારિત ઘનફળના કેટલાક દાખલા જોઈશું. દાખલો 1. એક અર્ધગોલક આકારના બાઉલની અંદરની ત્રિજ્યા 12 સેમી છે અને કોઈ પ્રવાહીથી ભરેલું છે. આ પ્રવાહી 4 સેન્ટીમીટર વ્યાસ અને 6 સેન્ટીમીટર ઊંચાઈવાળી નળાકાર શીશીમાં ભરવામાં આવે છે. તો આ પ્રવાહી દ્વારા કેટલી શીશીઓ ભરાશે? અહીં આપણને અર્ધગોલક આકારનો બાઉલ આપેલો છે. આ અર્ધગોલક જે બાઉલ જે છે એ પ્રવાહીથી ભરેલો છે અને આ બાઉલની જે ત્રિજ્યા જે છે એ 12 સેન્ટીમીટર છે. આ બાઉલમાં જે પ્રવાહી ભરેલું છે એના દ્વારા અથવા તો આ જે પ્રવાહી છે એ પ્રવાહીથી નળાકાર શીશીઓ ભરવાની છે. નળાકાર શીશી જે છે એનો વ્યાસ આપણને 4 સેન્ટીમીટર આપેલો છે અને આ નળાકારની જે ઊંચાઈ જે છે એ આપણને 6 સેન્ટીમીટર આપેલી છે. અહીં જોઈ શકાય છે કે નળાકારની ઊંચાઈ 6 સેન્ટીમીટર છે અને એનો વ્યાસ જે છે એ 4 સેન્ટીમીટર છે. તો આની અંદર જે પ્રવાહી ભરેલું હોય એના દ્વારા આવી શીશીઓ ભરવામાં આવે તો કુલ કેટલી શીશી ભરાશે આપણે એ શોધવાનું છે. હવે આપણને અર્ધગોલકની ત્રિજ્યા જે છે એ આપેલી છે 12 સેન્ટીમીટર, જેને મેં કેપિટલ આર કહ્યો છે. આ ઉપરાંત નળાકાર જે છે એનો વ્યાસ ડી બરાબર મને 4 સેન્ટીમીટર આપેલો છે, જેથી આના પરથી આપણે નળાકારની ત્રિજ્યા શોધીશું. જેથી નળાકારની ત્રિજ્યા બરાબર વ્યાસ ભાગ્યા 2, વ્યાસની કિંમત 4 ભાગ્યા 2 એટલે 2 દુ 4 થશે. જેથી નળાકારની ત્રિજ્યા, અહીંયા આગળ નળાકારની ત્રિજ્યાને આપણે સ્મોલ આર કીધો છે, 2 સેન્ટીમીટર થાય. આ ઉપરાંત આ જે નળાકાર જે છે એની ઊંચાઈ આપણને 6 સેન્ટીમીટર આપેલી છે, જેથી લખી શકાય નળાકારની ઊંચાઈ h બરાબર 6 સેન્ટીમીટર. હવે આ દાખલો ગણવા માટે આપણને બે સૂત્રો ખબર હોવા જોઈએ. એક અર્ધગોલકનું ઘનફળનું સૂત્ર જોઈશે અને બીજું નળાકારના ઘનફળનું સૂત્ર જોઈશે. અર્ધગોલકનું ઘનફળ શોધવાનું સૂત્ર છે 2/3 પાય આર ઘન અને નળાકારનું ઘનફળ શોધવું હોય તો એનું સૂત્ર છે પાય આર સ્ક્વેર એચ. હવે આ અર્ધગોલક બાઉલમાં કેટલું પ્રવાહી સમાય તો એના ઘનફળ જેટલું. જેથી આની અંદર સમાતા પ્રવાહીનું ઘનફળ શોધવું હોય તો આપણે એનું ઘનફળ શોધવું પડે. જેથી અર્ધગોલક બાઉલમાં સમાતા પ્રવાહીનું ઘનફળ બરાબર 2/3 પાય આર ઘન, આપણે સૂત્ર જોયું. હવે આ સૂત્રમાં કિંમતો મૂકી દઈએ. 2/3 પાઈની જગ્યાએ પાય, આર ત્રિજ્યા અહીં જોઈ શકાય છે કે ત્રિજ્યા અર્ધગોલક માટે 12 સેમી છે, એટલે 12 ગુણ્યા 12 ગુણ્યા 12, કેમ કે આરનો અહીં ઘન છે. હવે અહીંયા આગળ 3 ચોક 12 અને પાછળ આવશે ઘન સેમી, એટલે આ જે અર્ધગોલક બાઉલ છે એમાં 2 ગુણ્યા પાય ગુણ્યા 4 ગુણ્યા 12 ગુણ્યા 12 ઘન સેમી જેટલું પ્રવાહી સમાય. હવે આપણે એક જે નળાકાર સીસી છે એમાં કેટલું પ્રવાહી સમાય એ શોધી નાખીએ. એટલે એક નળાકાર સીસીનું ઘનફળ બરાબર નળાકારનું ઘનફળ, એટલે કે પાય આર સ્ક્વેર એચ. આપણે અહીં સૂત્ર જોયું. આ સૂત્રમાં કિંમતો મૂકી દઈએ. પાયની જગ્યાએ પાય, આરની જગ્યાએ આપણે જોઈ શકીએ છીએ કે આ નળાકાર સીસી છે એની ત્રિજ્યા આપણને 2 સેન્ટીમીટર મળી છે. હવે આરનો સ્ક્વેર છે એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા નળાકારની ઊંચાઈ એચ 6 સેન્ટીમીટર અહીં મૂકી દઈએ. એટલે એક નળાકાર સીસીમાં કેટલું પ્રવાહી સમાય? તો આટલા ઘન સેન્ટીમીટર જેટલું. હવે આટલા ઘન સેન્ટીમીટરથી એક સીસી ભરાય, એટલે કે પાય ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 6 ઘન સેમી હોય આપણી જોડે પ્રવાહી, તો એમાંથી હું એક સીસી ભરી શકું. તો આપણી જોડે આટલું પ્રવાહી છે, તો એટલા પ્રવાહીમાં એટલે કે 2 ગુણ્યા પાય ગુણ્યા 4 ગુણ્યા 12 ગુણ્યા 12, આપણે અહીં જોઈ શકીએ છીએ આ કિંમતો. ઘન સેમી પ્રવાહી હોય તો કેટલી સીસીઓ ભરી શકાય, જેથી લખી શકાય આ અંશમાં આવશે આ બધી જ કિંમતો 2 ગુણ્યા પાય ગુણ્યા 4 ગુણ્યા 12 ગુણ્યા 12 છેદમાં પાય ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 6. હવે આપણે છેદ ઉડાડી દઈશું. પહેલાં પહેલાં પાય પાય જતા રહેશે. હવે અહીંયા આગળ 2 દુ 4 થાય અને હું 4ને ઉડાડી દઈશ અને 6 દુ 12 થશે. હવે 12 દુ 24 અને 24 દુ 48 થશે, જેથી કહી શકાય કે આ પ્રવાહીથી કુલ 48 સીસીઓ ભરી શકાય. દાખલો 2. 7 મીટર ઊંચાઈ અને 3 મીટર વ્યાસવાળો નળાકાર સિંગ તેલથી ભરેલો છે. તેને 15 લીટરના ટીનમાં ભરવામાં આવે છે. તો આવા કેટલા ટીન જોઈએ તે શોધો. અહીં આપણને સિંગતેલથી ભરેલો નળાકાર આપેલો છે.
આ નળાકાર જે છે એની ઊંચાઈ 7 મીટર છે, એટલે અહીં આપણે 7 મીટર લખ્યા. આ નળાકારનો વ્યાસ 3 મીટર છે, એટલે અહીં આપણે 3 મીટર લખીશું. હવે આ નળાકાર જે છે એ સિંગતેલથી ભરેલો છે. આ નળાકારમાં રહેલું સિંગતેલ જે છે એ એક એવા 15 લીટરના ટીનમાં ભરવાનું છે. તો આવા આપણે કેટલા ટીન આ આની અંદર રહેલું સિંગતેલ છે એ ભરવા માટે જોઈશે એ શોધવાનું છે. હવે નળાકારની જે ઊંચાઈ એચ બરાબર આપણને 7 મીટર આપેલા છે, એટલે અહીં લખ્યા નળાકારની ઊંચાઈ એચ બરાબર 7 મીટર. નળાકારનો વ્યાસ ડી બરાબર 3 મીટર આપેલો છે. હવે આપણે નળાકારની ત્રિજ્યાની જરૂર પડશે, જેથી નળાકારની ત્રિજ્યા શોધીશું. જેથી નળાકારની ત્રિજ્યા આર બરાબર વ્યાસ ભાગ્યા 2. વ્યાસની કિંમત 3 છે, જેથી આપણને નળાકારની ત્રિજ્યા આર બરાબર 3ના છેદમાં 2 મળશે, 3ના છેદમાં 2 મીટર. હવે આ દાખલો ગણવા માટે આપણને બે બાબતોની પહેલેથી જાણ હોવી જોઈએ. એક, નળાકારના ઘનફળનું સૂત્ર, નળાકારનું ઘનફળ બરાબર પાય આર સ્ક્વેર એચ, અને આ ઉપરાંત 1 ઘન મીટર બરાબર 1000 લીટર. હવે અહીંયા આગળ કેટલું સિંગતેલ છે આપણી પાસે એ શોધવું હોય તો આ નળાકારનું ઘનફળ શોધવું પડે. એટલે નળાકારનું ઘનફળ બરાબર સૂત્ર છે પાય આર સ્ક્વેર એચ. પાયની જગ્યાએ 22 સપ્તમાંશ, આર એટલે કે નળાકારની ત્રિજ્યા, અહીં આપણે નળાકારની ત્રિજ્યા શોધી 3ના છેદમાં 2 મીટર, એટલે આરનો વર્ગ છે એટલે 3 દૂત્યાંશ ગુણ્યા 3 દૂત્યાંશ લખીશું, ગુણ્યા એચ એટલે કે નળાકારની ઊંચાઈ. અહીં જોઈ શકાય છે કે નળાકારની ઊંચાઈ જે છે એ 7 મીટર છે. હવે આપણે છેદ ઉડાડીશું. 7 ગયા, 7 ગયા, 2 અને 22ના અડધા થશે 11, જેથી 3 ગુણ્યા 3 એટલે 9, 9 ગુણ્યા 11, 11 નવા 99 અને છેદમાં 2, 99 છેદમાં 2 ઘન મીટર જેટલું સિંગ તેલ આ નળાકારમાં સમાય. હવે આપણે હમણાં જ જોયું કે 1 ઘન મીટર બરાબર 1000 લીટર, એટલે હું લખીશ 1 ઘન મીટર બરાબર 1000 લીટર. તો આપણી પાસે 99ના છેદમાં 2 ઘન મીટર સિંગ તેલ છે, તો એના બરાબર કેટલા લીટર થાય? જેથી 99 છેદમાં 2 ગુણ્યા 1000. હવે અહીંયા આગળ 2 પાંચું 10 થશે અને આ બે મીંડા આપણે મૂકી દઈશું, 1 અને 2, જેથી 99 ગુણ્યા 500 કરીશું, જેથી આપણને 49,500 લીટર મળશે. જેથી કહી શકાય કે આ જે નળાકાર છે એમાં સિંગ તેલ જે છે એ 49,500 લીટર છે. હવે 15 લીટર સિંગ તેલ હોય તો આપણે આવું એક ટીન ભરી શકીએ, પણ આપણી જોડે કેટલું સિંગ તેલ છે? 49,500 લીટર સિંગ તેલ છે. તો આવા કેટલા ટીન ભરાય? જેથી હું લખું 49,500 ગુણ્યા 1 છેદમાં 15. હવે 49,500 છે એની જગ્યાએ હું લખી શકું 495 ગુણ્યા 100 છેદમાં 15. હવે આપણે છેદ ઉડાડીશું. 495ને હું 15 વડે ભાગીશ તો મને મળશે 33, અને 33 ગુણ્યા 100 કરીશ તો મને મળશે 3300. એટલે કહી શકાય કે આની અંદર જે સિંગતેલ ભરેલું છે એ બધા જ સિંગતેલના આવા ટીન ભરવામાં આવે તો 3300ને ટીન ભરાય આવા, અથવા તો 3300ને ટીન જોઈએ.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.